આપણી પાસે પારસભાઈ ઊભા છે, ધોરણ એકમાં અભ્યાસ કરે છે. આપણે એમને વીસ પ્રશ્ન પૂછીશું. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્યનું નામ?
ગુજરાત.
રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
દેશનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, સફેદ ને લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
ઋતુ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં શું થાય?
ગરમી.
ચોમાસામાં શું આવે?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી.
સરસ. હિતેશભાઈ ધોરણ એકમાં અભ્યાસ કરે છે. આપણે તેમને વીસ પ્રશ્ન પૂછીશું. ગામનું નામ?
રાજકોટ.
તાલુકાનું નામ?
રાજકોટ.
જિલ્લાનું નામ?
રાજકોટ.
રાજ્ય?
ગુજરાત.
પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
ભારતની રાજધાની?
દિલ્હી.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
પક્ષી?
મોર.
પ્રાણી?
વાઘ.
તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
અ, ક્યાં ક્યાં?
કેસરી, સફેદ, લીલો.
રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં આરા કેટલા હોય?
ચોવીસ.
ઋતુ કેટલી?
ત્રણ.
કઈ કઈ?
શિયાળો, ઉનાળો, ચોમાસું.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
વરસાદ. સરસ. એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
આપણી શાળાનું નામ?
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી.
સરસ. તો આપણી સામે આજે રોનકભાઈ ઊભા છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછશું. પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે. તમારા ગામનું નામ?
રાજકોટ.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
રાજ્યનું નામ?
ગુજરાત.
રાજ્યનું પાટનગર? આપણા રાજ્યનું પાટનગર?
ગાંધીનગર.
દેશનું નામ?
ભારત.
ભારતનું પાટનગર?
દિલ્હી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
પક્ષી?
મોર.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
ચાલો, તિરંગામાં કેટલા કલર હોય?
ત્રણ.
ક્યાં ક્યાં?
કેસરી, ધોળો, લીલો.
હા, રાષ્ટ્રધ્વજમાં વચ્ચે શું હોય?
અશોક ચક્ર.
એમાં કેટલા આરા હોય?
ચોવીસ.
કેટલી ઋતુ?
ત્રણ.
કઈ કઈ?
ઉનાળો, ચોમાસું.
શિયાળો, ચોમાસું, પછી ઉનાળો.
ઉનાળો.
શિયાળામાં શું લાગે?
ઠંડી.
ઉનાળામાં?
ગરમી.
ચોમાસામાં?
વરસાદ.
એક વર્ષમાં કેટલા મહિના હોય?
બાર.
ક્યાં ક્યાં?
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ચાલો, સરસ. તમારા શાળાનું નામ?
ડોક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી.
સરસ. ચાલો, આપણે આ ભાઈને આજે સરસ મજાની ગિફ્ટ આપશું. ચાલો, ધ્રુવભાઈ આપણી પાસે છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછીશું. રાજ્ય ભાષા?
ગુજરાતી.
રાજ્ય નૃત્ય?
ગરબા.
સો સેમી બરાબર કેટલા મીટર?
એક મીટર.
રાષ્ટ્રીય પક્ષી?
મોર.
રાષ્ટ્રગાન?
જનગણમન.
રાષ્ટ્રગીત?
વંદે માતરમ.
રાષ્ટ્રીય ચલણ?
રૂપિયો.
રાષ્ટ્રપિતા?
ગાંધી, મહાત્મા ગાંધી.
રાષ્ટ્રીય તહેવાર?
છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ.
રાષ્ટ્રીય ધ્વજ?
તિરંગો.
રાષ્ટ્રીય નદી?
શું સર?
રાષ્ટ્રીય નદી.
ગંગા નદી.
રાષ્ટ્રીય રમત?
હોકી.
રાષ્ટ્રીય ફૂલ?
કમળ.
રાષ્ટ્રીય ફળ?
કેરી.
રાષ્ટ્રીય પ્રાણી?
વાઘ.
રાજ્ય પ્રાણી?
સિંહ.
રાજ્ય ફૂલ?
ગલગોટો.
રાજ્ય રમત?
કબડ્ડી.
પપ્પાના પપ્પા?
દાદા.
મમ્મીના ભાઈ?
મામા.
સરસ. ચાલો, આપણી સામે ધ્રુવભાઈ ઊભા છે, એને આપણે વીસ પ્રશ્ન પૂછશું. અમદાવાદમાં શું નથી?
ઇફકો.
ફ્લેમિંગો સિટી કયા જિલ્લામાં છે?
કચ્છ.
ગુજરાતનું કયું બંદર મક્કાનું પ્રવેશદ્વાર ગણાતું?
સુરત.
કયું શહેર ભારતનું માન્ચેસ્ટર ગણાતું?
અમદાવાદ.
અમદાવાદ નગરપાલિકાના પ્રમુખ કોણ હતા?
સરદાર પટેલ.
એક હજાર મીટર બરાબર કેટલા કિલોમીટર?
એક કિલોમીટર.
ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ હતી?
આઠ.
ગાંધીજીને કેટલા પુત્રો હતા?
ચાર.
ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે?
તેત્રીસ.
ક્યાં હવાઈ મથક નથી કયા જિલ્લામાં?
જુનાગઢ.
ગુજરાતમાં મહાબંદર કેટલા છે?
એક.
કઈ નદી ગુજરાતમાં આવેલ નથી?
લુણી.
તિરંગામાં કેટલા કલર છે? ક્યાં ક્યાં?
ત્રણ, કેસરી, લીલો, સફેદ.
મમ્મીના બહેનને શું કહેવાય?
માસી.
આપણું રાજ્ય?
ગુજરાત.
આપણો તાલુકો?
રાજકોટ.
ગુજરાતના ભારતના સૌપ્રથમ વડાપ્રધાન કોણ હતા પહેલાં?
જવાહરલાલ નહેરુ.
અમદાવાદનું પ્રાચીન નામ?
કર્ણાવટી.
અમેરિકાની ભાષા?
અંગ્રેજી.
માણસને કુલ કેટલા હાડકાં હોય છે?
બસો છ.
સરસ.